નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025ને આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી અને મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવીશું. તમામ માર્કેટ યાર્ડની અંદર એવરેજ બજાર હાલ તો 1100 તેમજ 1000 તેમજ ઘણા બધા માર્કેટ યાર્ડમાં તેના કરતાં પણ નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી અને મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જોઈએ તો ધોરાજી 821થી 966 રૂપિયા, જામખંભાળિયા 950થી 1044 રૂપિયા, બાબરા 925થી 1025 રૂપિયા, ભુજ 950થી 845 રૂપિયા, વાંકાનેર 850થી 850 રૂપિયા, બોટાદ 600થી 600 રૂપિયા, ધ્રોલ 900થી 980 રૂપિયા, હળવદ 700થી 1252 રૂપિયા, પાલનપુર 860થી 870 રૂપિયા, ખેડબ્રહ્મા 870થી 900 રૂપિયા, ધ્રાંગધ્રા 575થી 976 રૂપિયા, ઉપલેટા 900થી 920 રૂપિયા, પાલીતાણા 811થી 970 રૂપિયા, રાજુલા 500થી 825 રૂપિયા, ધારી 500થી 1045 રૂપિયા, બગસરા 510થી 510 રૂપિયા, હિંમતનગર 880થી 1100 રૂપિયા, ખાંભા 1061થી 1061 રૂપિયા, ભેસાણ 500થી 1061 રૂપિયા, સલાલ 1050થી 1200 રૂપિયા, વેરાવળ 800થી 1015 રૂપિયા, પાઠાવાડા 850થી 900 રૂપિયા, ભીલડી 650થી 711 રૂપિયા, ડીસા 811થી 811 રૂપિયા, ટીટોઈ 690થી 1150 રૂપિયા, વડગામ 781થી 871 રૂપિયા, વડોદરા 500થી 600 રૂપિયા, દિયોદર 750થી 810 રૂપિયા, વાસણા 600થી 800 રૂપિયા, દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો કાલાવડ 900થી 1070 રૂપિયા, જેતપુર 550થી 1020 રૂપિયા, મેદરડા 700થી 880 રૂપિયા, જામનગર 350થી 900 રૂપિયા, ગોંડલ 851થી 1186 રૂપિયા, મોરબી 911થી 911 રૂપિયા, રાજકોટ 750થી 1100 રૂપિયા અને જામજોધપુર 951થી 1100 રૂપિયા.